નમસ્કાર, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજરોજ પત્રકાર હિતરક્ષક સમિતિ RNI ગ્રુપ દ્વારા MSMEથી બની બેઠેલા પત્રકારોના વિરુદ્ધમાં વડોદરા કલેક્ટર કચેરી રજૂઆત કરવામાં આવી. આ રજૂઆતમાં વડોદરા શહેરના સમાચાર પેપરના તંત્રીઓ મોટી સંખ્યામાં જોડાયા, તેમજ આવનાર સમયમાં લડત વધુ જોશથી ચાલે તેમજ તંત્ર તરફથી ન્યાય મળે તેવી રજૂઆત કરવામાં આવી. વધુમાં જણાવવામાં આવ્યું કે જ્યારે RNI માન્ય પત્રકારત્વ પ્રાપ્ત કરવા પોલીસમાંથી પીસીસી સર્ટી લેવાનું હોય છે, તેમજ પ્રાંત અધિકારીનો અભિપ્રાય લેવાનો રહે છે, પરંતુ MSMEથી બની બેઠેલા પત્રકારોનું આવું કોઈ વેરિફિકેશન કરવામાં આવતું નથી, માટે તેમને બની બેઠેલા પત્રકારો કહેવાય છે. આમ આગામી સમયમાં અનેક સરકારી કચેરીઓ તેમજ અધિકારીઓને રજૂઆત કરવામાં આવશે. આવનાર સમયમાં આ લડત વધુ ઉગ્ર બને તો નવાઈ નહીં. Bureau report, senior reporter જે કે પરમાર.
એ લિંક આની સાથે સામે શું બાબત છે?
પત્રકાર, પેલા બોગસ પત્રકારો રિલેટેડ એવિડન્સ.
MSMEના જે બની બેઠેલા પત્રકારો છે સાહેબ અને તંત્રીઓ છે, એના વિરુદ્ધ અમે RNI પત્રકાર હિત રક્ષક સમિતિ દ્વારા એક આવેદન પહેલાં પણ આપવામાં આવ્યું છે અને અત્યારે પણ અમે આપવા આવ્યા છે. જેના પુરાવા અમુક કલેક્ટર શ્રી સાહેબે અમારી પાસે થોડું માંગણી કરી હતી, એના સંદર્ભે એના ડોક્યુમેન્ટ સાથે અમે તમને આપવામાં આવ્યા છે.
પત્રકાર હિત રક્ષક સમિતિ RNI ગ્રુપ દ્વારા એક જાન્યુઆરી બે હજાર પચીસના રોજથી MSMEથી જે બની બેઠેલા પત્રકારો છે એ પત્રકારોના સિસ્ટમની વિરુદ્ધમાં એક મુહિમ ચલાવવામાં આવી હતી અને એ મુહિમના ભાગરૂપે અગાઉ પણ અમે કલેક્ટરશ્રીને રજૂઆત કરી ચૂકેલા છે અને આજે પણ અમે કલેક્ટર ઓફિસે રજૂઆત કરવા આવ્યા છે. મુખ્ય એ છે કે જ્યારે પત્રકાર બનવું હોય તો આરએનઆઈમાંથી પત્રકારત્વ મેળવવાની યા તો પીઆરજીઆઈમાંથી પત્રકાર મેળવવાની, તો સૌથી પહેલાં શું હોય છે કે પોલીસ વેરિફિકેશન કરવું, એટલે કે જે તંત્રી બનવા જઈ રહ્યું હોય છે એ ગુનેગાર ના હોવું જોઈએ. અને મુખ્ય મુદ્દો જ આ છે કે એમએસએમઈથી જ્યારે પત્રકાર બનો, સીએસસી સેન્ટરમાં જાઓ, આધાર કાર્ડ નંબર નાખો, મોબાઈલ નંબર નાખો, ઓટીપી લઈ અને એ પત્રકાર બની જાય છે. હવે MSME એટલે આધાર ઉદ્યોગ, એક નાના વ્યક્તિને પોતે રોજગારી મેળવી શકે એના માટેની વાત છે. પણ અહીંયા તો કંઈક ઊંધું જ થઈ રહ્યું છે કે એક એમએસએમઈથી એ કોઈપણ પીસીસી વગર, કોઈપણ પ્રાંત અધિકારીના જવાબ વગર પત્રકાર તો એ બની જાય છે. હવે એ ક્રિમિનલ છે કે નહીં એની તપાસ કોણ કરશે? હવે આવી રીતે જ ખોટી રીતે બનેલા પત્રકાર હોય અને બજારમાં અનેક રીતે અરાજકતા ફેલાવતા હોય છે. એટલે અમે કલેક્ટરશ્રીનું આજે ધ્યાન ફરી એકવાર દોર્યું કે આવા ક્રિમિનલ રેકોર્ડ ધરાવતા હોય, ગુનેગારો હોય તેવા પત્રકારો જે બની બેઠેલા છે એમના પાસેથી આપ સાહેબશ્રી કમિશનરશ્રીને આદેશ કરો કે ફક્ત ને ફક્ત એમના પીસીસી તો મંગાવે તો પણ મારા ખ્યાલ મુજબ પચાસ ટકા પત્રકારો ઓછા થઈ જશે કે જેઓ ક્રિમિનલ રેકોર્ડ ધરાવે છે. પત્રકારત્વ એટલે શું એનું પણ ભાન હોવું જોઈએ, બરાબર? કોઈ સિમ કાર્ડ એક્ટિવ કરીને વેચે, કોઈ ડુપ્લિકેટ નોટો મેળામાં જઈને વટાવે, આવા લોકો પત્રકાર બની જાય. આવા લોકો પત્રકાર બન્યા પછી શું થાય છે કે જે સારી કક્ષાના પત્રકારો છે ને એનું નામ ખરડાય છે. અને અમે વડોદરા શહેરમાંથી આ સંગઠન ઊભું કરીને આ પત્રકારત્વ પર આવું કીચડ ના ઉછરે, આવું એમનું અસ્તિત્વ ના ખરડાય એના માટેની આ ઝુંબેશ ચલાવેલી છે. અને અમને આજે પણ કહીએ છીએ કે અમને કોઈ વ્યક્તિત્વની સાથે અમારી દુશ્મની નથી, અમારી ફક્ત આ મુહિમ ચાલે છે સિસ્ટમની સામે કે આ ખોટી સિસ્ટમથી બની બેઠેલા જે પત્રકારો છે એવા પત્રકારોને એમનું પત્રકારિત્વ રદ કરવું જોઈએ, એવી અમારી માંગ સાથે આજે અમે કલેક્ટરશ્રીને રજૂઆત કરવા માટે આવેલા.
પત્રકાર હિત રક્ષક સમિતિ દ્વારા આજરોજ કલેક્ટર શ્રી વડોદરા કલેક્ટર શ્રી ડૉક્ટર અનિલ ધામેલિયાને ફરી એક વખત પત્રકારોના જે તંત્રીઓ છે તેમના દ્વારા એક રજૂઆત કરવામાં આવી હતી. આરએનઆઈના નામે જે એમએસએમઈ, આરએનઆઈની લડત મુખ્યત્વે જે એમએસએમઈના નામે જે બોગસ પત્રકારત્વ કરી સમાજમાં જે અરાજકતા ફેલાવે છે તેમને જડમૂળમાંથી ઉખેડીને આ લડતને અમારી જે કારોબારી મિટિંગમાં જે એજન્ડા નક્કી કરવામાં આવ્યા હતા તે મુજબ ઉગ્રમાંથી ઉગ્ર રજૂઆત કરવામાં આવનાર છે. આવનારા દિવસોમાં આ લોકોને હવે જડમૂળમાંથી જે તોડી નાખવાનું આયોજન સુચારુ રૂપે કરવામાં આવેલું છે. અમુક તત્વોના મગજમાં એવું છે, જે લોકો ધ્યાનથી સાંભળી લે વસ્તુને તે લોકોના મગજમાં એવી રાય ભરાયેલી છે કે આરએનઆઈ પણ ભારત સરકારે આપેલું છે, એમએસએમઈ પણ ભારત સરકારે આપેલું છે, તો ભાઈ તમે જરા કાયદાનું જરા નોલેજ લો, કોઈ બે ચાર જાણકાર વ્યક્તિને પૂછો, તે એના એના જે બી લાઇસન્સ લેવાનું હોય છે તેના અંદર પર્ટિક્યુલર સિસ્ટમ હોય છે, સિસ્ટમ ફોલો કર્યા પછી પત્રકારત્વનું તે ચેનલનું લાઇસન્સ મળતું હોય છે. એમએસએમઈના નામે તમે જે એમએસ આ પત્રકારત્વ કરો છો, એમએસએમઈ પત્રકારત્વ માટે નથી, તેના માટે પીસીસી અને પોલીસ વેરિફિકેશન, એડ્રેસ વેરિફિકેશન, તમામ ડોક્યુમેન્ટ, પત્રકારત્વનો અનુભવ ને એ બધું આપ્યા પછી એનું લાઇસન્સ મળતું હોય છે. જે આજરોજ કલેક્ટર સાહેબશ્રીને આ વસ્તુનું ફરીથી ધ્યાન દોરીને કલેક્ટરશ્રી દ્વારા અમને ચોક્કસપણે માહિતીને સાંત્વના આપવામાં આવી છે તે આમનું નજીકના દિવસોમાં આ લોકોને પકડીને જેલ હવાલે કરવામાં આવશે.